જય માતાજી મિત્રો, चिराग कुक में अपना हार्दिक स्वागत है। इसमें आपको पोहा बनाने की रेसिपी है, बराबर। इसमें डुंगड़ी है, उसमें बटाका है, आदू मिर्चा है, उसमें कड़ी पत्ता है, कोथमीर है, वरियाली है, सिंगदाना है, खोड़ है અને સેવ है। અમે તપેલી में તેલ ડાલા है। આ તેલ નાખ્યો, જોઈ લો। પૌવા બનાને રઈ નાખી, રઈ અસલ ફૂટી જાય. રઈ સરસ ફૂટવા દેવાની. જો મિત્રો, રાઈ ફૂટી ગઈ છે. આની અંદર મરચાં અને આદુ બે નાખીએ છીએ. આદુ મરચાં તૈયાર થઈ જાય એટલે મિત્રો કઢી પત્તા નાખવાના. કઢી પત્તા નાખી દઈએ એટલે મિત્રો શિંગદાણા નાખવાના. શિંગદાણા નાખ્યા પછી મિત્રો થોડીક વરિયાળી નાખો. સ્કીપ તમારે ભાવે તો, બરાબર. પછી આની અંદર ડુંગળી નાખી દેવાની. જો મિત્રો, આ ડુંગળી નાખી, ડુંગળી થોડી વાર હલાવવાની. ડુંગળી અસલ સોતળાઈ જાય, આ ડુંગળી નાખી.
થોડી પાકી જવાય છે એટલે આપણે બટાકા નાખી દઈએ. બટાકા નાખી દીધા, બરાબર. બટાકા સ્લાઈસ ઝાડા નાખવાના એટલે ઝડપી ચડી જાય. બટાકું ખરું ઝાડું રાખવાથી ઝડપી ચડી જાય. ગેસ ખરો ધીમા તાપે જ રાખવાનો. તો બટાકા નાખ્યા અને થોડી વાર ચડવા દેવા પડે. કૂક થાય એટલે પછી બીજી વસ્તુ આની અંદર નખાય.
સ્ટાર્ટ.
જો મિત્રો, આ થોડી વાર થાય એટલે હલાવવું જોઈએ. બટાકું ચડ્યું કે ન ચડ્યું એને જોવું પડે. આમ દબાઈ જોઈએ એટલે બટાકાની કમ્પ્લીટ ખાતરી થઈ જાય. ચડ્યું હોય તો ભાગી જશે, નથી ચડ્યું ચડવા દો થોડી વાર વધારે. ફરીથી ઢોકી દેવાનું.
થોડી વાર પછી મિત્રો.
બટાકા.
ચાલુ.
જો મિત્રો, હવે ખોટ નાખી દેવાની. પછી એને હલાવી એટલે ખાંડ અંદરથી પાણી છોડશે એટલે તેલનું વાયુ શરૂ થશે.
ચાલુ.
પછી મીઠું નાખવાનું, પછી હળદર નાખવાની, પછી ધોળા જીરું પાવડર નાખવાનો, બરાબર. પછી એને હલાવવાનું ફરીથી. બંધ કરે તો વિડીયો. આ બટાકું કડક તો રહેવાનું જ.
સ્ટાર્ટ.
હવે આ છેલ્લી વારના પૌવા નાખવાના. પૌવા ખરા આ રીતના કોરા નાખવાના એટલે છૂટા પડી જશે.
બરાબર, આ રીતના છૂટા પડે પૌવા, જે વંગાળો એ રીતના આ રીતના છૂટા પડી જશે. જે લક્ષા પડે એ લસકા નહીં પડે. આ રીતના છૂટો પૌવો બનશે, એકદમ ટેસ્ટી બનશે. એની અંદર તમારો પૌવો ખરો એકદમ છૂટો બનશે. અને આજે ટોમેટું નથી મળ્યું એટલે ટોમેટું સર્વ નથી કરી. જો મિત્રો, આની અંદર થોડું લીંબુનો રસ નાખી દેવાનો. બરાબર. હવે થોડી વાર હલાવવાનું, પછી એ કમ્પ્લીટ થઈ જશે. બરાબર. આ પોહા કમ્પ્લીટ. હવે આની અંદર આપણે આ થોડીક વાર ગેસ બંધ કરી દઈએ અને તપેલા ઉપર ગરમ રહેવા દઈએ. બરાબર. આ ગેસ બંધ કરી દઈએ. ચલો મિત્રો, આની અંદર થોડી કોથમરી નાખી દઈએ. બરાબર. સેવ લાવો. જો મિત્રો, આની અંદર સેવ નાખી દેવાની, એટલે સૌને સરખા ભાગે કટિંગ થાય એવી રીતના આવી જાય, આ રીતના. બરાબર. એ આ સેવ નખાઈ. બરાબર. હવે આ પોહા તૈયાર થઈ ગયા છે, આને ઉતારી લઈએ. ચલો, આને આપણે જો મિત્રો, આ પૌવા આપણે ચાખી જોઈએ, આનો ટેસ્ટ કેવો છે એ ખબર પડી જશે. મિત્રો, આ પૌવા ચાખી જોઈએ, કેવો ટેસ્ટ છે એની આપણને ખબર પડી જશે. આ પૌવા બહુ સરસ બન્યા છે મિત્રો, તમે ચાખી જુઓ એક દિવસ.